નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ચર્ચા કરવી છે કે ઉનાળુ ઋતુની અંદર તલના પાકનું વાવેતર ઘણા બધા ખેડૂત મિત્રો કરવાના છે. ઘણા બધા ખેડૂત મિત્રોના સતત ટેલિફોન આવી રહ્યા છે કે સાહેબ, તલનું વાવેતર કરવું હોય તો ક્યારે કરી શકાય, અથવા ઘણા બધા મિત્રો અત્યારે એની ઉપર એક્ટિવ થઈ ગયા છે, તલના માટે કઈ જાત સારી, કેટલું ખાતર નાખવું જોઈએ, તો એ બધી ચર્ચા આપણે આગળ કરવાની છે આજના વિડીયોની અંદર. જોઈએ મિત્રો, ઉનાળુ તલનું વાવેતર પહેલા તો ક્યારે કરવું જોઈએ, કારણ કે એ ખૂબ અગત્યનું છે. તો એ બધી ચર્ચા કરવા માટે હું આપની સાથે Manish baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ જિલ્લાની અંદર ફરજ બજાવું છું. મિત્રો, આજે જે કંઈ ચર્ચા કરવાની છે એ આપના લક્ષીને ખેડૂતના હિતની અંદર અને ખેડૂતને ફાયદો થાય એ બાબતે આપણે હર હંમેશા ચર્ચા કરતા હોઈએ છીએ. ઘણા બધા ખેડૂત મિત્રો ક્યારેક ક્યારેક પોતાના જ્યારે અંદરના શબ્દોનું વર્ણન કરતા હોય, મારે એને લાંબા શબ્દો નથી કહેવા, પણ પોતાની કોમેન્ટ જ્યારે લખતા હોય ત્યારે કદાચ એ વિચારવું જોઈએ. આપણે અહીંથી જે કંઈ ચર્ચા કરવામાં આવે છે એ ખેડૂત સુખી થાય, આ દેશનો ખેડૂત આગળ આવે એના માટે થઈને આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. ઘણા એવું કહેતા હોય કે સાહેબ, તમે ફોન રિસીવ કરતા નથી, અને આવી કોમેન્ટ લખવાવાળા ક્યારેય ફોન કરતા નથી. સમય મર્યાદાની અંદર ફોન કરવામાં આવે તો મેજોરિટી લોકોનો અઠવાડિયાની અંદર એકવાર તો અમે ફોન ઉપાડીએ છીએ. બનતી કોશિશ અમારી એવી હોય કે મેજોરિટી લોકોના ફોનનો જવાબ આપવામાં આવે, પરંતુ અમે પણ સામાજિક રીતે ઓફિશિયલી ઘણી બધી જગ્યાએ જોડાયેલા હોય, કદાચ ફોનનો જવાબ તમને એકવાર ન આપવામાં આવ્યો, બીજી જ વખત એ તે એ જ સમયે તમે કર્યો અને ફરીથી ન આપવામાં આવ્યો, મિત્રો અઠવાડિયાની અંદર પાછી ટ્રાય કરી શકાય, ઉપરા ઉપર ટ્રાય કરવાની નથી. એટલે અને બનતી કોશિશ એવી કરવાની છે કે આપણે બને ત્યાં સુધી વીડિયો પૂરો નિહાળીએ એટલે તમને પૂરતી માહિતી મળી જશે. બીજી વાત, જે કંઈ મિત્રો ફોનનો નંબર તમારા સુધી આપે તમને એનો લાભ મળે છે, પરંતુ અત્યારે વાત એવી છે કે આ દુનિયાને આંગળી દઈએ ને એટલે પોંચો પકડવાની વાત કરે, એટલે આપણે એવું નથી બનવાનું. કારણ કે તમે જોવો છો જે લેભાગુ તત્વો માર્કેટની અંદર ઘણી ઘણી બધી વસ્તુના વખાણ કરી જાય, પરંતુ એની સાથે આપણે કનેક્શન કરવું હોય તો આપણે ક્યારેય કોન્ટેક્ટ કરી શકતા નથી. તો હું એવું માનું છું કે જે વ્યક્તિ તમને રાહ સીંધે છે તે વ્યક્તિને પરેશાન ન કરવા જોઈએ. હું પોતે હોઉં તોય ભલે અને અન્ય લોકો હોય તો પણ ભલે. તો મિત્રો, ખાસ આપણે માહિતી આજના વિડીયોની અંદર એવી મેળવવાની છે કે તલનું વાવેતર ક્યારે કરવું જોઈએ. ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે ઉતાવળા થઈ રહ્યા છે. જેને કપાસનું વાવેતર હતું એ કપાસ કાઢીને તલ વાવવા માટે તત્પર છે. જે મિત્રોને તુવેરનું વાવેતર હતું ને તુવેર પાકી ગઈ એ મિત્રો પણ અત્યારે તત્પર થઈ ગયા છે. પણ તલનું વાવેતર વીડિયો થોડોક આપણે લાંબો લેશું, પણ ખાસ સમજવાની જરૂરિયાત છે મિત્રો. તલ, ઉનાળુ તલ ખૂબ અગત્યનું અને રોકડીયો પાક છે અને ઉનાળુ તલની અંદર ખૂબ સારું ઉત્પાદન મારી નજરમાં વીઘે આઠ મણથી લઈ અને વીસ મણ સુધી લીધેલા મેં ખેડૂત જોયા છે. એટલે ખૂબ સારું ઉત્પાદન ઉનાળુ તલ આપે છે. એ જેને પાણીની સુવ્યવસ્થા છે એ ખેડૂત મિત્રએ એકવાર તલનું વાવેતર અવશ્ય કરવું જોઈએ. મગ અડદનું વાવેતર કરે પરંતુ મોડું થયું હોય ત્યારે પણ તલનું વાવેતર, જીરા પછી તલનું વાવેતર થાય. જેને વહેલા ચણાનું વાવેતર હતું એ પણ તલનું વાવેતર કરી શકે.
તો તલ જમીનને પણ બગાડતા નથી અને ઉત્પાદન સારું આપે છે અને તલ વાળે મગફળી પણ ખૂબ સારી થઈ છે. આપણો વાંકાનેરથી લઈ મોરબી સુધીનો બેલ્ટ હોય એની અંદર પણ ખૂબ સારું તલનું વાવેતર થાય, જુનાગઢ જિલ્લાની અંદર પણ ખૂબ સારું તલનું વાવેતર થાય છે. તો મિત્રો એ ખાસ ધ્યાને થોડી ઉતાવળ ન કરતા વ્યવસ્થિત સમયે જો તલનું વાવેતર કરવામાં આવે તો ખૂબ સારું ઉત્પાદન મળી શકે છે. એટલે તલ અગત્યનો અને ઉનાળુ રોકડીયો પાક છે. પાણી ખાસ અગત્યનું છે. જો તમારું પાણી કેવું છે, કારણ કે તમે એવો પ્રશ્ન પૂછો કે સાહેબ અમારે ઘણાને એવું થાય કે મારા ખેતરમાં તલ થાય કે કેમ? જો તમારું પાણી ક્ષારવાળું ઓછું હોય, ભાંભળું પાણી ન હોય, ઓછો ક્ષાર હોય તો આપણે સો ટકા તલનું વાવેતર કરી શકીએ. એટલે પાણી પી શકાય એવું હોય, મીઠું પાણી હોય એને તો સો ટકા કરી શકાય. પણ જેનું પાણી વ્યવસ્થિત અને સારું હોય, કડક પાણી થોડુંક હોય, બહુ ભાંભળું ન હોય, મોડું ન હોય, તો એ પાણીથી આપણે તલ પકવી શકીએ છીએ. બીજું તાપમાન, રાત્રિનું તાપમાન તમે જોજો, જાન્યુઆરી મહિનો હમણાંની પરિસ્થિતિ જોજો, દિવસનું તાપમાન અને રાતના તાપમાનમાં ઘણો ફેરફાર થઈ જાય છે. ક્યારેક દિવસે ખૂબ સૂર્યપ્રકાશ પડે છે, જ્યારે રાતના છે એ ખૂબ ઠંડી પડે, પણ દિવસ અને રાતના તાપમાનમાં બેલેન્સ જળવાતી હોય. ઉપરાંત રાતનું તાપમાન પંદર ડિગ્રી કરતા પંદર ડિગ્રી કરતા નીચે ન જાય ત્યારે આપણે તલના વાવેતરનો વિચાર કરવો જોઈએ, એ પણ ખૂબ અગત્યનું છે. બીજું વાવેતર સમયની વાત કરીએ તો તલનું વાવેતર મિત્રો ફેબ્રુઆરી મહિનામાં ક્યારે કરવું જોઈએ? ફેબ્રુઆરી મહિનામાં ઘણા વહેલું કરી દેશે. તલનું એક સાયન્સ એવું છે, તલ જેટલા વાવેતર વહેલા કરો એટલા મોટા પાકે, જેટલું મોડું વાવેતર કરો વહેલા પાકે. એ પણ ખૂબ અગત્યનું છે. આપણે આગળના વિડીયોની અંદર આગલા વર્ષે પણ ઘણીવાર માહિતી આપી હતી કેટલા સમય સુધી તલનું વાવેતર કરી શકાય. પહેલી ફેબ્રુઆરીથી લઈ અને પંદર ફેબ્રુઆરી સુધી તમે આંખો બંધ કરીને તલનું વાવેતર કરી શકો. એટલે તલની અંદર મૂંઝાવાની જરૂરિયાત નથી, એ તમારા માટે ખૂબ અગત્યનું છે. કપાસ કાઢી નાખ્યો હોય, તુવેર કાઢી નાખી હોય, ખેતર ખાલી થઈ ગયું હોય તો ખેતરને એકવાર ખેડી નાખો. ખેડ્યા પછી એને એકવાર ઓરવી દો એટલે નિંદામણનો પ્રશ્ન દૂર કરી શકાય. એ ખૂબ અગત્યનું છે. એક ખેડૂત મિત્રોનો અનુભવ એવો રહ્યો છે કે સાહેબ કપાસને કાઢી અને કપાસના જે ક્યારા હોય એ ક્યારાની અંદર અથવા તો નવા ક્યારા કરી અને અમે તલ છે એ વાવવાના હોય એ રીતના ક્યારા તૈયાર કરી દઈએ છીએ અને એમાં પાણી આપી દઈએ. પંદર જાન્યુઆરીએ પેલું પાણી આપીએ, એમાં જેટલું પણ નિંદામણ ઉગે એ નિંદામણને અમે નિંદામણ નાશક દવાઓ કે જે સિલેક્ટિવ નોન સિલેક્ટિવ આવે છે, નોન સિલેક્ટિવ દવાઓ તમામ નિંદામણને અમે નાશ કરી દઈએ છીએ. અને જમીન અમારી જ્યારે તળડી જાય ત્યારે અમે તલના દાણા લઈ અને એની અંદર પૂંખી દઈએ છીએ અને પછી આછું એવું હળવું પિયત આપી દઈએ એટલે તલના દાણા જે ઓલી જમીનની તિરાડું પડીને એ તિરાડોમાં ઉપર પડ્યા રહે એટલે તલ ઊંડા પણ નથી જવાના અને તિરાડની અંદર વયા જશે, માથે પાણી ફરી જાય. એટલે વિચારો કેટલું આજની ટેકનોલોજીમાં ખેડૂત કેટલું આગળ હાલે છે. આ આ વિજ્ઞાનની શોધ નથી, વૈજ્ઞાનિકોએ નથી શોધ્યું, ખેડૂતે શોધ્યું કે ક્યારા ક્યારાની અંદર નિંદામણ ઉગી જાય અને પછી તલ છાંટી દેવાના, પછી પાણી આપી દેવાનું, એટલે જે ઉપરના લેયરનું હતું એ નિંદામણ એ ઉગી ગયું અને તલ એ ઉગી જશે. વિચારો આ વસ્તુ કરી શકાય ને મેં એને હું સ્વીકારું છું, ખેડૂતના અનુભવને આપણે સો ટકા ગ્રાહ્ય ગણીએ છીએ. આ વસ્તુ એની ટેકનોલોજી સારી છે ને એનો ઉપયોગ તમે પણ ટ્રાય કરજો. અત્યાર ખેતર ખાલી થયું હોય તો એમાં કરી શકાય, મારી કોઈ ના નથી. બીજું ખેડૂતનો પ્રશ્ન અત્યારે મગજની અંદર એવો છે કે કાળા તલ વાવવા કે સફેદ? તો મિત્રો તલ બંને વાવી શકાય, કાળા વાવી શકાય અને સફેદ પણ વાવી શકાય. કાળા તલની અંદર ઉત્પાદન થોડુંક વધારે આવે અને લાંબો સમયગાળો લે, એકસો ને દસ દિવસનો સમય, જેને વહેલી ખેતર ફ્રી થઈ ગયું હોય અને તમારી જમીન અને તમારું સ્થાનિક વાતાવરણની અંદર જો ગરમી આવવા માંડી હોય તો કાળા તલ વહેલું વાવેતર કરવું પડે. એકસો ને દસ દિવસ જેટલો સમયગાળો એ પાકવાની અંદર ઘણીવાર લેતા હોય છે. તો કાળા તલ જે ડાળીવાળા આવે છે, અત્યારે gujrat tal દસ નંબરની જાત, જે કાળા તલની એક જ ગુજરાત કૃષિ યુનિવર્સિટીની જાત છે, બીજી અન્ય પ્રાઇવેટ કંપનીઓએ પણ ખૂબ સારી એવી જાતો ડેવલપ કરી છે. એ તમારા અનુભવના આધારે આપણે એના બિયારણનું વાવેતર કરવાનું છે. બીજું સફેદ તલ જે આઠ થી દસ મણ જેટલું ઉત્પાદન આપે છે, એની અંદર ઘણા સોટીયા તલ તલ આવે છે, સોકટ પડતી હોય એવા તલ આવે છે. એ આગળ કેવા તલની કઈ જાતનું વાવેતર કરવું એ આપણે આગળના વિડીયોની અંદર ચર્ચા કરશું, પણ અત્યારે તલની બેઝિક માહિતી આપણી પાસે હોવી જોઈએ. એટલે સફેદ અને કાળા જેની પાસે સમય છે એ કાળા તલનું વાવેતર કરે અને જેને શોર્ટ પિરિયડ હોય મળે છે, ફેબ્રુઆરીની પંદર તારીખે આપણે વાવેતર કરવા જતા હોય તો આપણે છે એ સફેદ તલનું વાવેતર કરી દેવાનું છે. વેરાયટી બંનેની અંદર ખૂબ સારી ઇમ્પ્રુવ વેરાયટી અત્યારે માર્કેટની અંદર આવી ગઈ છે, તો એ પણ આપણે. બીજું તલનો પાક છે એ જમીનને નુકસાન નથી કરતો, કારણ કે તલના જ્યારે કાઢી લઈએ ત્યારે એટલું બધું પાણી કે ન્યુટ્રિયન્ટનો ઉપાડ નથી કરતો. તલ પોતે ચીકણા હોય છે, એટલે એ પણ એટલું ખાસ કરીને એની બોડી લેંગ્વેજ એવું ચૂકવે છે, સૂચવે છે કે ખૂબ સારું ફાયદાકારક ખેડૂતના માટે છે, જમીનના માટે છે. એટલે તલનું મગ અડદ કરતા તલનું વાવેતર જો થાય તો વધારે સારું, પણ ખારાશવાળા વિસ્તારની અંદર કે જેની જમીનની અંદર ક્ષારનું પ્રમાણ વધારે સારું છે તેની અંદર નહીં કરી શકાય. બીજું જમીન, જમીનમાં જો પાણી ભરાઈ રહેતું હોય તો પણ તલ નહીં થાય. જમીન ગોરાડુ અને મધ્યમ કાળી હોવી જોઈએ. જમીનની અંદર ક્ષારનું પ્રમાણ પણ અતિશય હશે તો પણ તલનું વાવેતર નહીં કરી શકાય. જમીન ચીકણી હશે તો પણ તલનું વાવેતર આપણે નથી કરી શકાતું. એ મુદ્દો તમારે ધ્યાને રાખવાનો છે. ખેડ, ખેડ કેવી હોવી જોઈએ? ઘણા છે ખેડ કર્યા વગર તલનું વાવેતર કરી દે. મિત્રો માત્ર રોટાવેટર ચલાવવાથી કે માત્ર દાંતી કરપથી નથી થઈ શકતું, એટલે ખેડ આપણા માટે ખૂબ અગત્યની છે. તલના પાકને નાના નાના ઢેફલા હોય તો પણ ઘણીવાર નુકસાન કરતું હોય, એટલે તલના પાકમાં રોટાવેટર ચાલી જાય તો ખૂબ સારું પરિણામ મળે છે. ક્યારા કરીને રોટાવેટર ચલાવો અથવા રોટાવેટર ચલાવીને પછી ક્યારા કરો, પણ ઝીણી ઝીણી બારીક જમીન થયેલી હોય તો તલનું છે સારો એવો ઉગાવો મેળવી શકાય. એ આપણા માટે ખૂબ અગત્યનું છે. એ પછીના મુદ્દાની અંદર જોઈએ તો મિત્રો ઉનાળુ તલ છે એકથી બે ગણું સારું ઉત્પાદન આપે છે. ખાતરનું મેનેજમેન્ટ ખૂબ સારું એવું કરી શકાય. દેશી ખાતર જ્યારે ખેડ કરો ત્યારે નાખવાનું ભૂલતા નહીં. બીજું ખાસ અગત્યનું, ઘણા મિત્રો એવું કહેતા હોય તલનો ઉગાવો. મિત્રો તલની અંદર કદાચ એકવાર ઉગાવો ફેલ થાય તો બીજી વાર આપણે એની અંદર તલમાં લાંબો ખર્ચો હોતો નથી, પણ વાવેતરનો ઘણો બધો ખર્ચો થતો હોય છે. એટલે તલની અંદર મિત્રો તમારે જ્યારે વાવેતર કરવા નીકળો ત્યારે એક દેશી ટેકનિક, તલના પેકેટને જ્યારે લઈએ ત્યારે એકની અંદર સુયો મારીને અથવા નાની એવી બ્લેડ મારીને તલમાંથી દસ પંદર દાણા વીસ દાણા થેલીમાંથી કાઢી લેવા જોઈએ. જ્યારે પણ જ્યાંથી પણ આપણે બિયારણ લાવ્યા એના પંદર વીસ દાણા આપણે કાઢી લેવા જોઈએ. આ પંદર વીસ દાણાનો ઉગાવો ટેસ્ટ કરી લેવો જોઈએ. આપણે કાપડની અંદર અથવા તો આપણી ઘરે થેલીની અંદર તમે કંતાન હોય એની અંદર કરો, કોઈ પણ કાપડ હોય તો કાપડની અંદર કેમ કે દાખલા તરીકે આપણી પાસે આ કાપડ હોય તો આ કાપડની અંદર અહીંયા આપણે છે ચાર પાંચ દાણા મૂકી અને પછી આપણે એને કાપડને આમ બેવટ વાળી અને ઉપર છે પાણી નાખી દઈએ તો ચાર પાંચ દિવસની અંદર છે એની અંદર કોટા ફૂટવાનું શરૂ થઈ જાય. એટલે જો એમાંથી તમને એવું લાગે કે પચાસ દાણા અથવા પંદર દાણા અથવા તો દસ દાણા જેટલા નાખ્યા એમાંથી કેટલા ઉગ્યા, દસમાંથી પાંચ ઉગે છે અને પાંચ નથી ઉગતા, તો એ તમે પાછા આપી દેવા જોઈએ.
પચાસ દાણા નાખ્યા છે ચાલીસ દાણા ઉગી ગયા છે તો આપણે એવું માનવાનું કે એંસી ટકા જર્મિનેશન છે, તો આપણે એને વાવેતર કદાચ કરી શકીએ. પણ પચાસમાંથી પચીસ ઉગે છે તો આપણે એને વાવેતર કરવાનું નથી. અને પછી બિંદાસ તમે સામેવાળાને જઈને આપી શકો, ભાઈ મેં તારા તલનો અખતરો કર્યો પણ આ ઉગ્યા નથી. એટલે આ ખાસ મારી તમને આગમચેતી છે મિત્રો. એકવાર વાવેતર થઈ ગયા પછી તમે કોઈ પણ ડીલર પાસે જશો કે તારા તલ વાવ્યા છે ને ઉગ્યા નહીં, તો એના માટે જવાબદાર નથી. પણ તમે એનો એકવાર, કારણ કે એમાં આપણે ડબલ ખર્ચો થાય, કદાચ હાલો એ તો બસો અઢીસો રૂપિયા આપણને પાછા આપી દે, પણ ડબલ ખર્ચો આપણે વાવેતરનો થયો, આપણે મહેનત વધી ગઈ. એટલે તમારી પાસે સમય છે, તમે તલના દાણાને છે એકવાર પાંચ દિવસ સુધી કાપડમાં નાખી દો. બીજું, ઝડપી ઉગાવો લેવા માટે તલને પલાળીને વાવેતર કરવું જોઈએ. આજની આખી રાત છે, સવારે પલાળી દીધા, આજનો આખો દિવસ પલાળો, રાતે સાંજના સમયે પછી એને છે એ ખોલી લ્યો, એમાંથી પાણી કાઢી નાખો. પાણી કાઢી અને તલને સાયડાની અંદર સૂકવી દો. સાયડામાં સૂકવા પછી આપણે એને જ્યારે વાવેતર કરવાનું છે ત્યારે ઝડપથી આપણે એનું વાવેતર કરી દેવું જોઈએ, જેથી કરી અને આપણે છે તલનું ખૂબ સારું ઉત્પાદન અને ખૂબ સારો ઉગાવો એટલે કે નંબર ઓફ છોડ છે એક એકમ વિસ્તારની અંદર લઈ શકીએ. મિત્રો, નાનકડી એવી તમને વાત કરવાની હતી કે જો આપ ખેતીની સાથે સાથે પશુપાલન કરી રહ્યા હોય તો પશુપાલન માટે ખૂબ સારો એવો બારે માસ આપણને લીલો ચારો મળી રહે એના માટે થઈ અને કાળી જુવાર બજારની અંદર ખૂબ સારા એવા પ્રમાણની અંદર એનું બિયારણ આવી રહ્યું છે. તો આ બિયારણ આપે છે એકવાર ઉપયોગ કરવો જોઈએ. ચાર કિલો એક વીઘાની અંદર વાવીએ તો આપણને છે એ બિયારણથી સુફિશિયન્ટ થઈ રહેતું હોય છે. તો આ જુવારનું છે અવશ્ય વાવેતર કરવાનું નહીં ચૂકતા, કારણ કે તમારા પશુને સતત લીલો ચારો મળી રહે અને તમે દર વખતે જુવાર વાવવાના ઝંઝટમાંથી મુક્ત થાવ. તો આ જુવારની વધારે માહિતી માટે અહીંયા જે સ્ક્રીન ઉપર નંબર આપવામાં આવ્યો છે એ નંબર ઉપર તમે અવશ્ય કોન્ટેક્ટ કરી શકો છો. બીજી વાત મિત્રો, તલની અંદર ખાસ કરીને જોઈએ તો લાંબુ વાવેતર ખાસ કરીને એ વિચારજો. બીજું, કાળા અને સફેદની અંદર પણ બજારના ભાવને ધ્યાને રાખી ધ્યાને રાખીને આપણે વિચારવાનું છે. એટલે આ બધી વાતો છે એ તમારા સુધી તલની પહોંચાડવાની હતી. આગળના વિડીયોની અંદર હવે પછી આપણે તલની કઈ જાતનું વાવેતર કરવું એની માહિતી મેળવવાની છે. એ પછી તલમાં કેવું ખાતર નાખવું, કારણ કે ગઈ વર્ષે આપણે વિડીયોના માધ્યમથી કેટલા બધા ખેડૂત મિત્રોને તલના વજનની અંદર ખૂબ સારો એવો ફાયદો કરાવ્યો હતો, કારણ કે તેલ વગેરેના તલ કોઈ કામના હોતા નથી. તલમાં તેલ હોય તો જ એનો ભાવ મળે, બાકી ગુણ ભરાઈ જાય પણ વજન આવે નહીં તો કંઈ કામનું નથી. એટલે ખાસ તલની માહિતી આજે આ એટલી તમારા સુધી પહોંચાડવાની હતી અને વિચારીને વાવેતર કરજો, વિચાર્યા વગર વાવેતર કરતા નહીં. ઉપરાંત જુનાગઢ કૃષિ યુનિવર્સિટીનું વેબસાઇટ છે એ ચેક કરતા રહેજો, ત્યાંથી તમને હમણાં જ પાંચ નંબરનું, છ નંબરનું, ત્રણ નંબરના વગેરે તલના બિયારણનું વિતરણ ટૂંક સમયમાં શરૂ થશે, તો આપણે છે ત્યાંથી રૂબરૂ લઈ શકીએ. ઉપરાંત ઘણી બધી સારી એવી કંપનીઓના બિયારણ પણ આવે છે, એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. ઘર ઘરાવ તલ જો આપણી પાસે પડ્યા હોય તો એનો પણ ખૂબ સારા ગઈ વખતે થયા હોય અને એમાંથી આપણે tal nu biyaran રાખ્યું હોય તો એનો પણ મન ભરીને આપણે છે વાવેતર કરી શકાય. એમાં કોઈ ઇસ્યુ લગભગ લાંબા સમય સુધી રહેતા નથી. એટલે આપણે કયા બિયારણનું વાવેતર કરવું એ આપણે જાતે પસંદ કરવાનું છે, આપણી જમીનની તાસીરના આધારે, આપણા ત્યાંના સ્થાનિક વાતાવરણના આધારે અને આપણી પાસે મળતા સમયના આધારે. મિત્રો, આટલી માહિતી આપના સુધી તલની પહોંચાડવાની હતી. વધારે માહિતીની જરૂરિયાત હોય તો અમારો ટેલિફોન નંબર જે સમય મર્યાદાની અંદર ઉપાડવામાં આવે છે, ખાસ કરીને જોઈએ તો સવારે સાડા નવ વાગ્યાથી લઈ અને બપોરે સાડા બાર વાગ્યા સુધી અને બપોર પછી અઢી વાગ્યાથી લઈ અને સાંજે છ વાગ્યા સુધીમાં જે કોઈ મિત્રનો કોલ આવશે, એકવાર રિંગ આવશે તો એનો આપણે જવાબ આપવાનો અવશ્ય પ્રયત્ન કરશું. બે કે ત્રણ રિંગ આવશે તો એને આપણે જવાબ આપવાનો પ્રયત્ન કરશું નહીં. એટલે ખાસ તમારે ધ્યાને રાખવાનું છે. ટેલિફોન નંબર નોંધી લ્યો, સિત્તેર છેતાલીસ ડબલ ઝીરો બાવન ચોત્રીસ, સિત્તેર છેતાલીસ ડબલ ઝીરો બાવન ચોત્રીસ. આ નંબર ઉપર કીધેલ સમય મર્યાદાની અંદર જો ફોન કરવામાં આવે તો તમારો સાથ સહકાર મળી રહેશે. બીજો તમારી પાસેથી બીજું કંઈ નથી જોતું, પણ એક સાથ એવો જોઈએ છે કે આપણી ચેનલને સહી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને અન્ય લોકોને શેર કરજો, જેથી કરીને તમારી શેર કરેલી માહિતી અન્ય કોઈને જો ફાયદો કરી જાય તો એને તમને આંગળી સીંધાનું પુણ્ય મળશે. અસ્તુ, આભાર, જય હિન્દ.